નમસ્કાર, Navpravah Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજવા રોડ પરના આવેલી શ્રીજી હોસ્પિટલમાં મહિલા બ્રેઇન હેમરેજની સારવાર લઈ રહી હતી. સારવાર દરમિયાન તે બ્રેઇન ડેડ થતા પરિવારે તેઓના અંગદાન કરવાનું નક્કી કર્યું હતું, જેથી મહિલાનું લીવર, કિડની, હાર્ટ અને બે આંખોનું ડોનેશન કરવામાં આવ્યું હતું. આ અંગો સુરત અને અમદાવાદ જરૂરિયાતમંદ દર્દીઓને મળશે. આ માટે પોલીસ દ્વારા ગ્રીન કોરિડોર પણ બનાવવામાં આવ્યું હતું. શુક્રવારે વડોદરા શહેરના આજવા રોડ પર આવેલી શ્રીજી હોસ્પિટલમાં પરિવારે અંગદાન કર્યું હતું. 48 વર્ષીય મહિલાને બ્રેઇન હેમરેજ થતા બે ગાંઠ થતા તેઓ ઓપરેશન માટે દાખલ થયા હતા. તેઓની છેલ્લા 10 દિવસથી હોસ્પિટલમાં સારવાર ચાલી રહી હતી, ત્યારે મહિલા ગુરુવારે રાત્રે બ્રેઇન ડેડ થતા મહિલા મૃત્યુ પરિવારે આઘાતમાં સરી ગયો હતો. જોકે હોસ્પિટલના સ્ટાફે પરિવારે અંગદાન માટે સમજાવ્યું હતું, તે અંગે જાણકારી આપી હતી. પરિવાર અંગદાન માટે તૈયાર થયું હતું. પરિવાર તૈયાર થતા મહિલાનું લીવર, કિડની, હાર્ટ અને બે આંખોનું દાન કરાયું હતું.
આ યંગ લેડી છે, 48 યર્સની. એમને બ્રેન હેમરેજ હતું. એ બ્રેન હેમરેજના લીધે એમને તકલીફ થઈ કે જેમાં એમનું બ્રેન હેમરેજના લીધે એનું મગજ કામ કરતું બંધ થઈ ગયું, પણ એના શરીરના બીજા બધા જ અંગ બહુ જ સારા હતા. એટલે 12એક કલાક વેટ કર્યા પછી અમે એને બ્રેન ડેડ ડિક્લેર કર્યા, અમારી ટીમ અને અમારી ન્યુરોલોજીસ્ટની ટીમે સાથે મળી. હવે પછી રિલેટિવ જોડે વાત થઈ. એમાં એક રિલેટિવ છે નયનભાઈ, એ સાથે હતા, જે બીજેપીના કાર્યકર પણ છે અને એમની સાથે ડૉક્ટર વિજય શાહ પણ હતા. એટલે એ લોકોએ સાથે ભેગા થઈ અમે પણ એમને સારી એવી સમજાવ્યા અને they are ready for organ donation. એટલે યંગ હતા અને ઓર્ગન ડોનેશન થઈ શકે એવું હતું, એટલે બધાના જોઈન્ટ એફર્ટથી ઓર્ગન ડોનેશન માટેનું ઇનિશિયેટિવ ચાલુ કર્યું, જેમાં રિલેટિવનું કાઉન્સેલિંગ આવે, એમને સમજાવવાનું, એનું એચએલએ મેચિંગ કરવું પડે, એ બધું પ્રોસેસ હોય છે. પ્રોસેસ આપણે પૂર્ણ કરી. ગઈકાલે રાત્રે 9 વાગે ફાઇનલાઇઝ કર્યું કે અમે ઓર્ગન ડોનેશન માટે આગળ વધીએ છીએ. એટલે આજે સવારથી બધી ટીમ અને મેચિંગ ડોનર્સના ચાલુ કર્યા છે. એટલે ડોનર્સ મળી ગયા છે. એટલે જેને મેચિંગ થતું હોય એવા પેશન્ટોના જે લિસ્ટ હોય એ લિસ્ટ એક્ટિવેટ થયા. એટલે છેલ્લે ફાઇનલી લીવર, બંને કિડની, બંને આંખોના કોર્નિયા અને હાર્ટ, આટલા ઓર્ગન ડોનેશન પોસિબલ હતા. એ બધા જ ઓર્ગનને ડોનેશન માટે they are ready. સગાઓને પણ રેડી છે અને એ લોકોએ બહુ જ ખરેખર નોબલ કોઝમાં સાથ આપ્યો છે. અમારી હોસ્પિટલની ટીમ એમની સાથે જ છે છેક સુધી.
ક્યાં ક્યાં જવાના સાહેબ?
જશે, અમદાવાદ જશે, સુરત જશે ને બરોડા, ત્રણ સેન્ટરમાં જશે. હવે કઈ જગ્યા પર જશે એ ડિસ્ક્લોઝર આ લોકો નથી કહેતા, પણ બેઝિકલી આ ત્રણ સેન્ટર પર જશે. સેન્ટરમાંથી જે જેનું ડોનર હશે એને ડિસ્ટ્રીબ્યુટ થશે.
લાભ મળી શકે?
જનરલી બેન, એવું છે કે એક લીવર, બે કિડની, બે કોર્નિયા અને એક હાર્ટ, એટલે ટોટલ તમે ગણશો તો ટોટલ થઈને લગભગ પાંચ માણસને ફાયદો થશે.
તમારા પરિવારમાંથી એક ઓર્ગન ડોનેશન થાય છે, કોણ છે, તમારા રિલેટિવ છે અને કઈ રીતે તમે અનુભવ કર્યો?
મારા સગા કાકાના દીકરાની પત્ની એટલે મારા ભાઈની વાઈફ છે. અને ડૉક્ટર સાહેબે કીધું કે એમને બીમાર થયા જેવા, હવે અમે હોસ્પિટલ કર્યા અને મારા ઘરેથી અમને ફોન આવ્યો કે ભાભીને આવું થયું છે. એટલે અમારા ફેમિલી ડૉક્ટર, ડૉક્ટર મિતેશ સુતરિયા, જેઓની પરિવાર શ્રીજી કરીને હોસ્પિટલ છે, ત્યાં હું એમને રિફર કર્યા કે તમે સાહેબ જોડે જતા રહો. સાહેબે ત્યાં એમને ચેક કરતાં એમને અંદાજ આવી ગયો, એટલે તાત્કાલિક સાહેબે કીધું કે સીટી સ્કેન કરાવવા જતા રહો અને સીટી સ્કેન કરીને સીધા જ મારી આઈસીયુમાં જ શિફ્ટ થઈ જાઓ, જેથી તમારા માટે બેસ્ટ રહેશે. એટલે અમે એમના કહેવા મુજબ જ ચાલ્યા અને એમને અમને ભરપૂર એ વખતે સપોર્ટ આપ્યો અને જેવો રિપોર્ટ ત્યાં થયો એવો જ સાહેબને પહોંચતો થઈ ગયો અને એમને તરત જ અમને કીધું કે અમને કંઈક વધારે પ્રોબ્લેમ લાગે છે, એટલે આપણે ફિઝિશિયનને બીજા બતાવવું પડશે. તો રાતે રાતના 11-12 વાગ્યાના સમયમાં એમને બીજા ડૉક્ટરને બોલાવી, બ્રેનના ડૉક્ટરને બોલાવી અને એમને ચેક કરાવડાવ્યો. એટલે એમને એવું કીધું કે રિપોર્ટ કરાવી લો. એટલે બીજો એક અમને રિપોર્ટ કીધો, એટલે સાહેબે અમને ત્યાં મોકલ્યા કે તમે આ રિપોર્ટ આ ડૉક્ટરને કહેવા પ્રમાણે બીજો કરાવી લો. અને કરાવતા અમને એવી જાણવામાં મળ્યું કે એમના બ્રેનમાં કંઈક ખામી થઈ છે, એ જે ડૉક્ટર જ સમજી શકે. એટલે અમારા ડૉક્ટર ખાસ મિતેશ સુતરિયા જ હોય છે, કારણ કે અમે અમારા પરિવારનો તમામ નિર્ણય આ સાહેબ સિવાય કદાચ લેતા નથી, કારણ કે અમે કાયમ અમારા પરિવારને દરેક ટાઈપ કોઈ પણ કેસમાં એમની જોડે આવીએ તો એમની પૂછ્યા વગર અમે કોઈ નિર્ણય લેતા જ નથી. એટલે સાહેબે કીધું કે ભાઈ, આવું થયું છે, તો એમના નિર્ણય કે ઓપરેશન હવે કરાવવું પડશે. અને પેલા સાહેબે કીધું કે ઓપરેશન તાત્કાલિક કરાવવું પડશે. તો અમે રાત્રે 2 વાગે સાહેબને ફોન કર્યો. રાત્રે 2 વાગે સાહેબને મારો ફોન ઉપાડી તાત્કાલિક એવું કીધું કે કશું ચિંતા ના કરીશ, હું ડૉક્ટરને કહી દઉં છું. અને રાત્રે રાત્રે ડૉક્ટર સાહેબે એમની જોડે વાત કરી કે અમને શું છે, તો અમારું ઓપરેશન નક્કી કરાવી દીધું. વહેલી સવારમાં 6 વાગે એમનું ઓપરેશન નક્કી કરી અને તાત્કાલિક એમને અમારું ઓપરેશન સક્સેસફુલી કરી આપ્યું. પરંતુ અમારું થોડું બેડલક કહેવાય કે અમારા ભાભીને ઓપરેશન સક્સેસ થયું, ત્યારબાદ અહીંયા આઈસીયુમાં રાખવામાં પણ આવ્યા અને રાખ્યા પછી ચાલતા હરતા ફરતા જેવા પણ થઈ ગયા, ખાતા પીતા થઈ ગયા. એટલે અમે રિકવરી બાજુ જ હતા, પણ એમાં એમને કંઈક બીજી પણ એક ખામી થઈ હતી કે જેના કારણે તરત જ એ ક્લોટિંગ કંઈક ફાટ્યું અને બીજું કોઈ ઓપરેશન કરી ન શકાય તત્કાલ. એના કારણે એ બ્રેન ડેડ થઈ ગયા. બ્રેન ડેડ થયા પછી સાહેબે કીધું કે હવે કોઈ પોસિબિલિટી લાગતી નથી. પણ 24 કલાક સાહેબના કહેવા મુજબ અમે એલર્ટ રહ્યા, પણ અમારે કોઈ રિસ્પોન્સ ના મળ્યો.
તો આ ઓર્ગન ડોનેટ કરવા
આવા નિર્ણયો લેવા જોઈએ અને લોકોનું કામ કરવું જોઈએ, કારણ કે જો આપણે તો જતા રહીશું, આપણું શરીરમાં કશું જ નથી, પણ આપણા શરીરના જે બધા જ પ્રકારના જે છે એ બધાને આપણે દાન કરીએ તો કોઈના પરિવારો આપણાથી જીવી જાય તો એનાથી મોટું કોઈ પુણ્ય નથી. કોઈ પણ જાતના આપણી ઘરે આર્થિક પરિસ્થિતિ ના હોય, પણ આપણા શરીર, આપણી ઘરે જે પરિસ્થિતિ છે, આપણું શરીર છે, એ મોટું દાન કરી દે કે પૈસેથી તો અમે કોઈને દાન નથી કરી શકતા, પણ અમે કોઈ અંગ દાન કરી અને એક સારું સમાજને ખબર પડે કે આવું કરવાથી સમાજના લોકોને આવા ફાયદા મળે છે અને એમના પરિવારને લોકો એવું કહે કે આ એક દાનવીર પરિવાર છે, ભલે તમારે ત્યાં પૈસા ભલે ના હોય. ઓર્ગન ડોનેટમાં જનરલી અમે લોકો સામાજિક કાર્યકર્તા છે, એટલે અમે આવું બધું જોતા જ હોઈએ. સાથે સાથે અમે ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા છે, એટલે અમારી પાર્ટીમાં આવી બધી શિસ્તાઓ શીખવાડવામાં પણ આવે છે કે આવું કંઈક થાય તો આપણે આવું કરવું જોઈએ અને આવું જ અમે શીખતા હોય. એટલે અમારા પરિવારમાં જ્યારે એકદમ બનાવ બન્યો તો મારા ભાઈએ તો કહ્યું કે ભાભીને પહેલાં આવું બોલતા હતા અને અમે જે આવું બનાવ બન્યા પછી વાત કરતા આવું કીધું, એટલે મેં મારા ભાઈને સજેસ્ટ કર્યું કે ભાઈ, આપણે આવું જ કરી દેવું જોઈએ ને આ જ કરવું જોઈએ, જેનાથી આપણાથી કોઈ 5-6 પરિવાર જો જીવી જાય તો આપણો પરિવાર ભલે રજડાઈ જાય, પણ સામેવાળાનો જો પરિવાર બચી જાય તો આપણા માટે આપણો વ્યક્તિના આપણા અંગ છે એ સામેવાળામાં હશે ને એટલે આપણો માણસ જીવિત છે. ખાલી આપણું દેહ, આપણું શરીર જતું રહેશે માટીમાં, પણ સામેવાળો એ જીવતો જ રહે.